Roma કિચનમાં તમારું સ્વાગત છે.
હેલો ફ્રેન્ડ્સ, તો તમારી સાથે લાઈફ હેક શેર કરું છું. તેમાં પહેલો life hacks એ છે કે આ રીતે તમે પગ લૂછણિયાને કેવી રીતે ધોયા વગર સાફ કરી શકો તેનો આઈડિયા છે. તો અહીંયા જો આ રીતનું કપડાં ધોવાનું આપણું બ્રશ હોય તેને લઈ લેવાનું અને જે રીતે કપડાં ધોતા હોય ને તે જ રીતે આ પગ લૂછણિયા ઉપર આપણે કોઈ પણ જાતનું પાણી રેડ્યા વગર ઘસવાનું છે. એટલે તેની અંદર જે પણ માટી રહેલી હશે ને તે માટી બધી આ બ્રશ ઉપર ચોંટી જશે, તેના દાંતા ઉપર ચોંટી જશે અને બીજી બાકી જે માટી છે તે બહાર નીકળી જશે. જો પગલું છે ને એને આપણે ઘડીએ ઘડીએ ધોઈએ ને તો તે નીચેનો ભાગ જે આવે છે સફેદ, એ નીચોઈએ ને એટલે તૂટી અને ખરાબ થઈ જતું હોય છે. તો તમે જોઈ શકો છો જો બ્રશ કેટલું ગંદુ થઈ ગયું છે. અને અહીંયા દળ પણ તમને ભેગો કરીને બતાવી દઉં. જો આ રીતનો દળ નીકળ્યો છે અને તે જ રીતે સેમ મેં પાછળના પગ લૂછણિયાના પાછળના ભાગને પણ બ્રશથી સાફ કરી દીધું છે. તો આપણે આ રીતે સાફ કરીએ ને તો ઘડીએ ઘડીએ આપણે પાણીથી ના ધોવું પડે અને પગ લૂછણિયું સારું રહે. તો જો આ પાછળના પગ લૂછણિયાના પાછળના ભાગનો દળ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછીનો બીજો આઈડિયા એ છે કે આ રીતનો હેક્સ કે આઈડિયા, આ રીતના નાવાના સાબુના ટુકડા આપણા બધાના ઘરે હોય છે. આટલો થઈ જાય એટલે આપણે તેને પછી ફેંકી દેતા હોય છે, પણ તેના ઘણા બધા આઈડિયા થતા હોય છે. તેમાંનો આ એક આઈડિયા તમારી સાથે હું શેર કરું છું. તો એક પ્લેટ લઈ લેવાની અને આદુ છીનવા માટેની જે છીની હોય તે લઈ લેવાની અને આ સાબુને આપણે છીની લઈશું આ રીતે. તો સાબુ છીનાઈ ગયો છે. ત્યાર પછી અહીંયા જો તમારી પાસે ટિશ્યુ પેપર હોય તો ટિશ્યુ લેવાનું અને તે ના હોય તો તેની જગ્યાએ તમે નોર્મલ કાગળ પણ લઈ શકો છો. તો અહીંયા જો મારી પાસે ટિશ્યુ હતું તો ટિશ્યુ લઈ લીધું છે અને ટિશ્યુ મોટું છે તો આપણે વચ્ચેથી તેને કટ પણ કરી દેવાનું એટલે બે પેકેટ તૈયાર થઈ જશે. આ રીતે ટિશ્યુની અંદર થોડો સાબુ ગ્રેટ કરેલો છીનેલો સાબુ છે તેને એડ કરી દે નાખી દઈશું ટિશ્યુ પેપરમાં અને આ રીતની એક પડીકી તૈયાર કરી દેવાની. અને તમારે અત્યારે ઉનાળો ચાલે છે એટલે બૂટની અંદરથી પરસેવાની ગંધ આવતી હોય છે, તો આ પડીકીને તમારે બૂટની અંદર રાખી દેવાની. સાંજે આવો ત્યારે રાખી દેવાની ને સવારે યાદથી કાઢી લેવાની, એટલે બૂટની અંદરથી કોઈ પણ જાતની દુર્ગંધ નહીં આવે અને સરસ રીતે તમારા બૂટ એકદમ ચોખ્ખા રહેશે. ત્યાર પછીનો આઈડિયા એ છે કે આ જો ઉસિકાના કવર આપણે આ રીતે બે ચડાવીને રાખતા હોય છે, એક અંદર નીચે હોય છે અને બીજું ઉપર, એમ બે ઉસિકાના કવર રાખતા હોય છે. તો જો ઉપરનું ઉસિકાનું કવર તો આપણે ઘડીએ ઘડીએ ધોતા હોય છે, નીચેનું ગંદુ થઈ જાય કે પછી ફાટી જાય ને તો શું કરવાનું? તેની જગ્યાએ આ રીતે જો આ નીચેનું કવર છે ઉસિકાનું, તો અહીંયા આપણે એ કરી શકીએ આઈડિયા કે આ રીતની જો કોટનની થેલી આપણે કશી વસ્તુ લાવતા હોઈએ ને તો તેની સાથે આવતી હોય છે, તો આ કોટનની થેલીને આપણે ઉસીકું પહેરાવી દઈશું, ઉસિકાને કોટનની થેલી પહેરાવી દઈશું. બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. તો જો આ રીતે સરસ પહેરાવી દીધું અને અહીંયા હવે જો તમે સિલાઈ કરી દેવાની એટલે અહીંયાથી તે નીકળી ના જાય બહાર. અને ત્યાર પછી જે આપણું મેઇન કવર છે ઉસિકાનું તેને ચડાવી દેવાનું આ રીતે સરસ રીતે. તો બિલકુલ જુગાડું અને યુઝફુલી આઈડિયા છે ને. આ આઈડિયા તમને કેવા લાગે એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો જો સરસ રીતે ઉસિકાનું કવર ચડી ગયું છે, અંદરનું જે છે એ બિલકુલ દેખાતું નથી, સિલાઈ કરી લેવાની પણ. ત્યાર પછીનો આઈડિયા એ છે કે આપણે આ રીતની ગાંઠ મારેલી વસ્તુ બહારથી કોથળીને ગાંઠ મારેલી વસ્તુ લાવીએ ને તો ઘણી વખતે ટાઈટ થઈ જતી હોય છે અને ખુલતી નથી હોતી. તો આ રીતે તમારે કોથળીના ઉપરના ભાગને આમળા ચડાવી દેવાના, એટલે ગોલ ગોલ ફેરવીને કડક કરી દેવાની. ત્યાર પછી ગાંઠના ભાગને પકડી, કોથળીની ગાંઠના ભાગને પકડી અને ઉપરનો ભાગ જે છે તેને નીચેની બાજુ પ્રેસ કરવાનો, ગાંઠની નીચેની બાજુના ભાગમાં પ્રેસ કરવાનું, એટલે આરામથી આ ગાંઠ નીચે સરકી જશે, ઢીલી થઈ જશે અને આપણે તેને ખોલી શકીશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે તે આરામથી ખુલી ગયું. ત્યાર પછી જો આ રીતના બેઝિંગ જેના ગંદા થઈ જતા હોય તેની માટે આ આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. અહીંયા આપણે બેઝિંગને સાફ તો કરીશું પણ તેની સાઇન પણ જ્યારે આપણે નવું બેસાડ્યું હોય ને અને સાઇન હોય ને તેવી સાઇન લાવી દઈશું. તો અહીંયા જો તમે જે પણ શેમ્પુ માથું ધોવા માટે વાપરતા હોય ને તે શેમ્પુ લઈ લેવાનું અને થોડું શેમ્પુ, એક ચમચી જેટલું શેમ્પુ આપણે બેઝિંગની અંદર, સિંકની અંદર નાખી દઈશું. આ રીતે સિંકમાં નાખી દેવાનું બે બાજુ. ત્યાર પછી આપણે તેની સાથે અહીંયા એક ચમચી જેટલો ખાવાનો જે સોડા આવે ને બેકિંગ સોડા તે લીધો છે, તેને પણ આ રીતે બેઝિંગ સિંકની અંદર બધી બાજુ સ્પ્રેડ કરતા જઈ અને છાંટી દેવા છાંટી દેવાનો. અને અહીંયા સ્કોચ બ્રશ લઈ લીધું છે અને સ્કોચ બ્રશની સાથે આપણે તેને સાફ કરી લેવાનું છે. તો આ રીતે જો ઘસવાનું એટલે માત્ર તમે બે જ મિનિટમાં આ બેઝિંગ એકદમ સરસ રીતે ચોખ્ખું કરી દેશો અને નવા જેવું જેમ આપણે પહેલી વાર નખાયું હોય ને જે સાઈન હશે ને તે સાઈન આવી જશે શેમ્પૂથી અને સોડાથી બધી આ ગંદકી પણ નીકળી જશે.
તો જો તમે જોઈ શકો છો કે ઘસતા ઘસતા જ કેવું સરસ રીતે તે ચોખ્ખું થઈ રહ્યું છે. અને અહીંયા બતાવ તમને બતાવી પણ દઉં કૂચો નીચે વિંગ કે કેટલું ગંદુ હતું આ સિંક, વાસણ ઘસવાનું સિંક. અને જો આ જારી હું મૂકી રાખું છું જેથી કચરો તે ગટરની અંદર ના જાય, તો તે પણ કેટલી ગંદી અને ચીકણી થઈ ગઈ હતી, તે પણ એકદમ સરસ રીતે સાફ થઈ જશે. તો જો અહીંયા આપણે આ રીતે પછી ધોઈ અને તમને બતાવું છું, બધી ચિકાસ, ગંદકી અને એકદમ સરસ નવું હોય ને તેવું તૈયાર થઈ જશે. તો આજના આઈડિયા જો તમને ગમ્યા હોય કે life hacks ગમ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા જો એકવાર ધોયું છે, ફરી ધોઈ લઉં ત્યાર પછી તમને બતાવી દઉં. તો જો આ ફરી ધોઈ લઈએ આપણે એકદમ સરસ રીતે સિંકને. તો જો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ જ્યારે આપણે નવું લગાવ્યું હોય તેવું હોય તેવું થઈ ગયું છે. તો thank you for watching. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મને તમે આવો ને આવો બધા સપોર્ટ કરતા રહો.